ઇડરના ઈડરિયા ગઢ ઉપર ડુંગર ઉપર વહેલી સવારે દીપડો દેખાયો હતો. એક જ અઠવાડિયામાં દીપડો દેખાવાની ત્રીજી ઘટના સામે આવી હતી.
ઈડરની અરવલ્લીની ગિરિમાળામાં આવેલ ઈડરના ઈડરિયા ગઢ ડુંગર પર સોમવારે મળેલી માહિતી અનુસાર સોમવારે વહેલી સવારે ઈડરિયા ગઢ ઉપર વજ્રેશ્વરી માતાજીના મંદિર પાછળ આવેલ ડુંગર ઉપર ઈડર જીવદયા ટીમને સવારે દીપડો દેખાયો હતો. એમ એક જ અઠવાડિયામાં દીપડો દેખાવાની ત્રીજી ઘટના સામે આવી છે. ઈડરિયા ગઢ ઉપર રોજ નિયમિત વાનર સહિતના વન્ય પ્રાણી પંખીઓને ચણ નાખવા જતા જીવદયા પ્રેમીઓની ટીમે સોમવારની સવારે ઈડરિયા ગઢની ટોચ ઉપર દીપડાને આરામ ફરમાવતો જોતા ત્યાં હાજર ટીમે આ દ્રશ્ય કેમેરામાં કેદ કરી લીધું હતું. ઈડર વડાલી વિસ્તારમાં વન વિભાગની બેદરકારીના લીધે વીરપ્પનો દ્વારા બેરોકટોક લીલા વૃક્ષો કાપવાની પ્રવૃત્તિ ચાલી રહી છે, જેમાં વન વિસ્તાર નાબૂદ થવાથી જંગલી પ્રાણીઓ શહેરી અને રહેણાંક વિસ્તારોમાં દેખાયાની ઘટનાઓ સામે આવી રહી છે. ઘણા સમયથી અનેકવાર ઈડરના ડુંગર અને તાલુકાના જુદા જુદા વિસ્તારોમાં દીપડા દેખાવાનો સિલસિલો ચાલી રહ્યો છે, જેમાં ઈડર તાલુકાના વિસ્તારમાં અઠવાડિયામાં દીપડો દેખાવાની આ ત્રીજી ઘટના છે. Raj Chavda સાથે Nandini Joshi, city news, Idar.